સમગ્ર વિશ્વમાં વસનારા મા ખોડલના તમામ ભક્તોને જય મા ખોડલ, ખોડલ જન્મ જયંતિની હાર્દિક શુભકામના, બધાઈ. આજે તો કે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામમાં ખોડલમાં ખોડલધામ, ખોડલધામની અંદર માતાજીનો આજે વિશેષ પ્રમાણમાં માતાજીના જન્મદિવસને હિસાબે આજે દર્શનાર્થીઓની ભીડ પણ વધારે જોવા મળી રહી છે. માતાજીના ભક્તો માતાજીના આશીર્વાદ લેવા માટે જ્યારે આવી રહ્યા છે ત્યારે માતાજીને વિશેષ અલંકારથી, આભૂષણથી સુશોભિત કરવામાં આવ્યા છે. સાથે સાથે એક દેવી યજ્ઞ કરીને એક દેવી યજ્ઞનું આયોજન હતું. સાથે સાથે જ 5 ધજા ચડાવી અને માતાજીને શુદ્ધ પ્રાર્થના કરવામાં આવી કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય, સમગ્ર લોકોનું કલ્યાણ થાય એવી શુદ્ધ પ્રાર્થના પણ અહીંથી કરવામાં આવી. જય માતાજી, મહાદેવર.
હું જુલી કથિરિયા. અમે જેતપુરથી અહીંયા માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. અમે વારંવાર દર્શન કરવા આવીએ છીએ, પરંતુ આજે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ છે એટલે સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા માતાજીનું હવન ચાલુ છે અને દર્શન ખૂબ સરસ છે. અમને દર્શન કરીને અને હવનના દર્શન કરીને ખૂબ આનંદ થયો છે. અહીંયા શ્રદ્ધાળુઓની પણ ઘણી ભીડ જામેલી છે. માતાજીના દર્શન આજે ખૂબ જ સરસ છે.